નમસ્કાર મિત્રો, જય હિન્દ. આજે આપણે એક નવા ટોપિક સાથે મળ્યા છીએ, મૂળભૂત અધિકારો. મૂળભૂત અધિકારો એટલે એવા અધિકારો જે નાગરિકને આપેલા છે કે જેથી નાગરિકનો સર્વાંગી વિકાસ થાય. સર્વાંગી વિકાસ એટલે મિત્રો વ્યક્તિનો નૈતિક, બૌદ્ધિક, આધ્યાત્મિક અને ભૌતિક વિકાસ થાય. બીજું મિત્રો આપણને એવું થાય કે મૂળભૂત અધિકારો શરૂઆતમાં કેટલા હતા? મૂળભૂત અધિકારો મિત્રો શરૂઆતમાં સાત હતા, હાલ છ છે. જે મિલકતનો અધિકાર હતો તેને રદ કરેલ છે. હવે મિત્રો આપણે જોઈએ મૂળભૂત અધિકારો. મૂળભૂત અધિકારો એટલે નાગરિકને આપેલા નાગરિકને આપેલા આપેલા એવા અધિકારો અધિકારો કે જેથી નાગરિકનો સર્વાંગી વિકાસ થાય. કેવો? સર્વાંગી વિકાસ. સર્વાંગી વિકાસ એટલે મિત્રો વ્યક્તિનો નૈતિક, બૌદ્ધિક, ભૌતિક અને આધ્યાત્મિક વિકાસ થાય. મિત્રો આપણને વ્યાખ્યાથી ક્લિયર થઈ ગયું હશે કે મૂળભૂત અધિકારો એટલે નાગરિકને આપેલા એવા અધિકારો કે જેથી નાગરિકનો સર્વાંગી વિકાસ થાય. સર્વાંગી વિકાસ એટલે મિત્રો વ્યક્તિનો નૈતિક, બૌદ્ધિક, આધ્યાત્મિક અને ભૌતિક વિકાસ થાય. બીજું મિત્રો આપણે વાત કરીએ કે મૂળભૂત અધિકારો બંધારણના કયા ભાગમાં આપેલા છે? ભાગ ત્રણ. મૂળભૂત અધિકારો બંધારણના ભાગ ત્રણમાં આપેલા છે. અનુચ્છેદ પૂછાય તો અનુચ્છેદ બાર થી પાંત્રીસ. જુઓ મિત્રો, બાર અને તેર અનુચ્છેદ ભાગ ત્રણમાં આવે છે. ઓફિશિયલી મૂળભૂત અધિકારો ચૌદ થી સ્ટાર્ટ થશે. અમેરિકામાં મૂળભૂત અધિકારોને શું, મૂળભૂત અધિકારનો ખ્યાલ આપણને કયા દેશમાંથી મળ્યો? અમેરિકા. મૂળભૂત અધિકારનો ખ્યાલ આપણને અમેરિકામાંથી મળ્યો. અમેરિકામાં મૂળભૂત અધિકારને શું કહે છે? Bill of રાઇટ્સ. અમેરિકામાં મૂળભૂત અધિકારને બિલ ઓફ રાઇટ્સ કહે છે. મૂળભૂત અધિકારનો મુખ્ય ઉદ્દેશ્ય શું? હેતુ શું? મૂળભૂત અધિકારનો મુખ્ય ઉદ્દેશ્ય છે મિત્રો રાજકીય રાજકીય લોકશાહી સ્થાપવાનો. મિત્રો, આપણને પૂછાય કે મૂળભૂત અધિકારનો મુખ્ય ઉદ્દેશ્ય શું? તો મુખ્ય ઉદ્દેશ્ય છે રાજકીય લોકશાહી સ્થાપવાનો. બંધારણના કયા ભાગને મેગ્ના કાર્ટા તરીકે ઓળખવામાં આવે છે? ભાગ ત્રણ. હવે મિત્રો હું વાત કરું કે ઇંગ્લેન્ડના એક રાજા હતા જેમને લેખિતમાં હકો આપ્યા હતા, જે રાજાને પણ લાગુ પડતા હતા અને પ્રજાને પણ લાગુ પડતા હતા. તેવું આ ફર્સ્ટ ટાઈમ બન્યું હતું કે જે કોઈ રાજાએ આ રીતે લેખિતમાં હકો આપ્યા હતા. તેને આગળ જતા મેગ્ના કાર્ટા તરીકે ઓળખવામાં આવ્યા. માટે આપણે બંધારણના ભાગ ત્રણ ને બંધારણના ભાગ ત્રણ ને મેગ્ના કાર્ટા તરીકે તરીકે ઓળખીએ છીએ. અહીંયા આપણને મિત્રો પ્રશ્ન થાય કે મૂળભૂત અધિકારો હાલ કેટલા છે? મૂળભૂત અધિકારો હાલ છે મિત્રો છ. શરૂઆતમાં કેટલા હતા? શરૂઆતમાં મિત્રો મૂળભૂત અધિકાર હતા, શરૂઆતમાં સાત હતા, જેમાંથી મિલકતનો અધિકાર રદ કરેલ છે. એટલે હાલ મૂળભૂત અધિકારો છ છે. મિત્રો સ્ક્રીનશોટ લેવો હોય તો સ્ક્રીનશોટ લઈ લો અને લખવું હોય તો લખી લો. મિત્રો આપણે થોડા પ્રશ્નો પૂછી લઈએ. મૂળભૂત અધિકારો એટલે કેવા અધિકારો મિત્રો? મૂળભૂત અધિકારો એટલે નાગરિકને આપેલા એવા અધિકારો છે મિત્રો કે જેનાથી નાગરિકનો સર્વાંગી વિકાસ થાય. કેવો વિકાસ મિત્રો? સર્વાંગી, જેમ કે નૈતિક, ભૌતિક, બૌદ્ધિક અને આધ્યાત્મિક વિકાસ થાય. મૂળભૂત અધિકારનો ખ્યાલ આપણે કયા દેશમાંથી લીધો મિત્રો? અમેરિકા. અમેરિકામાં મૂળભૂત અધિકારને શું કહે છે? Bill of rights. મૂળભૂત અધિકારો બંધારણના કયા ભાગમાં આવેલા છે? ભાગ ત્રણ, અનુચ્છેદ બાર થી પાંત્રીસ. મૂળભૂત અધિકારનો મુખ્ય ઉદ્દેશ્ય શું? મૂળભૂત અધિકારનો મુખ્ય ઉદ્દેશ્ય છે રાજકીય લોકશાહી સ્થાપવાનો. મૂળભૂત અધિકાર બંધારણના ભાગ ત્રણ ને મેગ્ના કાર્ટા તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓકે મિત્રો, હવે મિત્રો આપણે જોઈએ જે મૂળભૂત અધિકાર છ છે.
મિત્રો, શરૂઆતમાં મૂળભૂત અધિકાર સાત હતા. જુઓ, શરૂઆતમાં મૂળભૂત અધિકાર સાત હતા, પણ હાલ છ છે, જેમાં મિલકતનો અધિકાર રદ કરેલ છે. સમાનતાનો અધિકાર પહેલો છે, સમાનતાનો અધિકાર. બીજો છે સ્વતંત્રતાનો અધિકાર. ત્રીજો છે મિત્રો શોષણ વિરુદ્ધનો અધિકાર. ચોથો છે ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર. પાંચમો છે સાંસ્કૃતિક અને શિક્ષણનો અધિકાર. અધિકાર. છઠ્ઠો છે બંધારણીય બંધારણીય ઇલાજોનો અધિકાર. મિત્રો, હાલ આપણે છ અધિકાર છે. જો મિત્રો વાત કરું, મૂળભૂત અધિકાર શરૂઆતમાં સાત હતા, હાલ મૂળભૂત અધિકાર છ છે, જેમાં સમાનતાનો અધિકાર, સ્વતંત્રતાનો અધિકાર, શોષણ વિરુદ્ધનો અધિકાર, ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર, સાંસ્કૃતિક અને શિક્ષણનો અધિકાર અને લાસ્ટ છે બંધારણીય ઈલાજોનો અધિકાર. હવે મિત્રો આપણે વાત કરીએ કે આના અનુચ્છેદ અનુચ્છેદ ચૌદ થી અઢાર સમાનતાનો અધિકાર, અનુચ્છેદ ઓગણીસ થી બાવીસ ઓગણીસ થી બાવીસ સ્વતંત્રતાનો અધિકાર, અનુચ્છેદ ત્રેવીસ થી ચોવીસ શોષણ વિરુદ્ધનો અધિકાર, અનુચ્છેદ પચીસ થી અઠ્યાવીસ ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર, અનુચ્છેદ અનુચ્છેદ ઓગણત્રીસ થી ત્રીસ સાંસ્કૃતિક અને શિક્ષણનો અધિકાર, અનુચ્છેદ બંધારણીય ઇલાજોનો અધિકાર અનુચ્છેદ બત્રીસ. એકત્રીસ મિત્રો મિલકતનો અધિકાર હતો જે રદ કરેલ છે. અહીંયા હું લખું મિત્રો કે જે મિલકતનો અધિકાર હતો, જે મિલકતનો અધિકાર હતો, અહીંયા હું લખું છું એકત્રીસમો મિલકતનો અધિકાર હતો, મિલકતનો, સોરી અહીંયા લખીએ આપણે એકત્રીસમો મિલકતનો અનુચ્છેદ એકત્રીસ, અનુચ્છેદ એકત્રીસ મિલકતનો અધિકાર હતો, મિલકતનો અધિકાર જે રદ કર્યો કયા સુધારા દ્વારા? ચુમ્બાલીસમો બંધારણીય સુધારો ક્યારે થયો હતો? ઓગણીસો ઇઠ્યોતેરમાં. અને આ મિલકતના અધિકારને કઈ જગ્યાએ મૂકવામાં આવે છે? ભાગ બાર અનુચ્છેદ ત્રણસો એ કાનૂની અધિકારમાં મૂકવામાં આવે છે. કયા? કાનૂની અધિકાર. હવે મિત્રો આપણે ફરીથી એકવાર રિપીટ કરી લઈએ. જુઓ મિત્રો, મૂળભૂત અધિકાર છ છે, શરૂઆતમાં સાત હતા. છ આપણે એકવાર જોઈ લઈએ. સમાનતાનો અધિકાર, સ્વતંત્રતાનો અધિકાર, શોષણ વિરુદ્ધનો અધિકાર, ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર, સાંસ્કૃતિક અને શિક્ષણનો અધિકાર અને બંધારણીય ઈલાજોનો અધિકાર. સમાનતાનો અધિકાર, સ્વતંત્રતાનો અધિકાર, શોષણ વિરુદ્ધનો અધિકાર, ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર, સાંસ્કૃતિક અને શિક્ષણનો અધિકાર, બંધારણીય ઈલાજોનો અધિકાર. સામે મિત્રો એના અનુચ્છેદ આપવામાં આવે છે. અનુચ્છેદ ચૌદ થી અઢાર સમાનતાનો અધિકાર છે. અનુચ્છેદ ઓગણીસ થી બાવીસ સ્વતંત્રતાનો અધિકાર, શોષણ વિરુદ્ધના અનુચ્છેદ ત્રેવીસ થી ચોવીસ, ધાર્મિક સ્વતંત્રતાના અનુચ્છેદ પચીસ થી અઠ્યાવીસ, સાંસ્કૃતિક અને શિક્ષણ અનુચ્છેદ ઓગણત્રીસ થી ત્રીસ, બંધારણીય ઇલાજોનો અનુચ્છેદ બત્રીસ. મિત્રો આપણને આ જોડકામાં પણ પૂછાઈ શકે. હવે મિત્રો વાત કરું અનુચ્છેદ એકત્રીસ કે જે મિલકતનો અધિકાર હતો, જેને રદ કરી કાનૂની અધિકાર બનાવવામાં આવ્યો, જે બંધારણીય સુધારો ચુમ્માલીસ કરવામાં આવ્યો ઓગણીસો ઇઠ્યોતેરમાં અને બંધારણના ભાગ બાર અને અનુચ્છેદ ત્રણસો એમાં કાનૂની અધિકાર તરીકે મૂકવામાં આવ્યો છે. મિત્રો આપણે છ અધિકારો યાદ રાખશું, છ અધિકારના અનુચ્છેદ યાદ રાખશું. કયો અધિકાર રદ કર્યો છે? મિલકતનો અધિકાર કે જે અનુચ્છેદ એકત્રીસમાં હતો, જેને બંધારણીય સુધારો ચુમ્માલીસ થી રદ કરવામાં આવ્યો. ભાગ બારમાં અનુચ્છેદ ત્રણસો એમાં મિલકતનો અધિકાર કાનૂની અધિકાર તરીકે ઉમેરવામાં આવ્યો છે. ક્લિયર મિત્રો?
ઓકે મિત્રો, સ્ક્રીનશોટ લેવો હોય તો સ્ક્રીનશોટ લઈ લો અને લખવું હોય તો લખી લો. મિત્રો, હવે આપણે જોઈએ મૂળભૂત અધિકાર અને કાનૂની અધિકાર વચ્ચે ભેદ શું છે. તો મૂળભૂત અધિકારનું હનન થાય, આ અધિકારોનું આપણે હનન થાય, ન્યાય ના મળે તો આપણે કોર્ટમાં જઈ શકીએ. જ્યારે કાનૂની અધિકાર માટે આપણે કોર્ટમાં જઈ શકતા નથી, ન્યાયાલયમાં જઈ શકતા નથી. મૂળભૂત અધિકારને ધારાસભા અને કારોબારીની સુરક્ષા મળે છે, જ્યારે કાનૂની અધિકારને માત્ર કારોબારીની સુરક્ષા મળે છે. આ મૂળભૂત અધિકારોમાં ફેરફાર કરવો હોય તો બંધારણનો સુધારો કરવો પડે, જ્યારે કાનૂની અધિકારમાં સુધારો કરવાની જરૂર નથી. ઓકે મિત્રો, આપણે હવે એ જોઈએ. હવે મિત્રો આપણે જોઈએ મૂળભૂત અધિકાર અને કાનૂની અધિકાર. જુઓ મિત્રો, મૂળભૂત અધિકારને ધારાસભા ધારાસભા અને કારોબારીની સુરક્ષા મળે છે. જ્યારે કાનૂની અધિકારમાં મિત્રો કેવું છે કે કાનૂની અધિકારમાં મિત્રો માત્ર માત્ર કારોબારીની જ સુરક્ષા મળે, માત્ર કારોબારીની સુરક્ષા મળે. મૂળભૂત અધિકારોનો જો ન્યાય ન મળે, જો ન્યાય ન મળે તો ન્યાયાલય જઈ શકાય, જ્યારે અહીંયા ન્યાયાલય જઈ શકાય નહીં. મૂળભૂત અધિકારમાં સુધારો કરવા માટે બંધારણીય સુધારો કરવો પડે, જ્યારે અહીંયા બંધારણીય સુધારો કરવાની કોઈ જ જરૂર નથી. આ મિત્રો ભેદ છે મૂળભૂત અધિકાર અને કાનૂની અધિકારમાં. મૂળભૂત અધિકારો એટલે એવા અધિકારો છે મિત્રો જેથી સર્વાંગી વિકાસ થાય છે. જો મૂળભૂત અધિકારને શાની સુરક્ષા મળે છે? ધારાસભા અને કારોબારીની. મૂળભૂત અધિકારનું જો હનન થાય તો આપણે ન્યાય ના મળે તો આપણે ન્યાયાલય, સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ જઈ શકીએ. મૂળભૂત અધિકારમાં જો સુધારો કરવો હોય તો કમ્પલસરી આપણે બંધારણમાં સુધારો કરવો પડે. જ્યારે કાનૂની અધિકારને રક્ષણ શાનું મળે છે? માત્ર ને માત્ર કારોબારીનું. ન્યાયાલય જઈ શકતા નથી. બંધારણનો સુધારો કરવાની કોઈ જ જરૂર નથી. જો કાનૂની અધિકારમાં ફેરફાર કરવો હોય તો બંધારણમાં સુધારો કરવાની કોઈ જરૂર નથી. એટલે મિત્રો આપણે જોયું કે મૂળભૂત અધિકાર કારોબારી અને ધારાસભાની સુરક્ષા મળે છે, ત્યારે કાનૂની અધિકારમાં માત્ર ધારા કારોબારીની જ સુરક્ષા મળે છે. મૂળભૂત અધિકારનું હનન થાય તો આપણે કોર્ટમાં જઈ શકીએ, જ્યારે કાનૂની અધિકાર માટે આપણે ન્યાયાલય જઈ શકતા નથી. મૂળભૂત અધિકારમાં જો કોઈ સુધારો ફેરફાર કરવો હોય તો આપણે કોર્ટમાં બંધારણનો સુધારો કરવો પડે, જ્યારે કાનૂની અધિકારમાં ફેરફાર કરવા માટે આપણે કોઈ બંધારણીય સુધારો કરવાની જરૂર નથી. લખવું હોય તો લખી લો મિત્રો, સ્ક્રીનશોટ લેવો હોય તો સ્ક્રીનશોટ લઈ લો. હવે મિત્રો આપણે આગળ જોઈએ. મિત્રો મૂળભૂત અધિકારો એટલે એવા અધિકારો છે જેમાં કેટલાક અધિકારો એવા છે કે જે માત્ર ભારતના નાગરિકો માટે જ છે અને બાકીના મૂળભૂત અધિકારો જે છે એ ભારતના નાગરિકો માટે પણ છે અને વિદેશના નાગરિકો માટે છે. જે માત્ર ભારતના નાગરિકો માટે છે એવા કેટલાક અધિકારો છે મિત્રો? કેટલા અનુચ્છેદ છે? અનુચ્છેદ પંદર, અનુચ્છેદ સોળ, અનુચ્છેદ ઓગણીસ, અનુચ્છેદ ઓગણત્રીસ અને અનુચ્છેદ ત્રીસ. જુઓ મિત્રો, આ ફક્ત ફક્ત ભારતના નાગરિકો માટે જ છે. ફક્ત કયા નાગરિકો માટે? ભારતના નાગરિકો, વિદેશી માટે નહીં. વિદેશી વિદેશી નાગરિકો માટે નહીં, નથી. કયા આટલા અધિકારો મિત્રો? અનુચ્છેદ પંદર, અનુચ્છેદ સોળ, અનુચ્છેદ ઓગણીસ, અનુચ્છેદ ઓગણત્રીસ અને અનુચ્છેદ ત્રીસ. હવે મિત્રો, અનુચ્છેદ પંદર શું કહેવા માંગે છે, જે ફક્ત ને ફક્ત ભારતના નાગરિકોને જ લાગુ પડે છે, કે જેમ કે ધર્મ, ભાષા, ધર્મ, ભાષા, જાતિ, લિંગ અને વંશના આધારે ભેદભાવ પર પ્રતિબંધ. કોઈ ધર્મના આધારે ભેદભાવ ના જોઈએ, કોઈ ભાષા આધારે, જાતિ આધારે, લિંગ આધારે અને વંશ આધારિત ભેદભાવ પર પ્રતિબંધ દર્શાવે છે અનુચ્છેદ પંદર. અનુચ્છેદ સોળ. અનુચ્છેદ સોળ તકની સમાનતા આપે છે. દરેક વ્યક્તિને તકની સમાનતા હોય, પછી કોઈ પણ ધર્મનો હોય, કોઈ પણ જાતિનો હોય કે કોઈ પણ સ્ત્રી હોય કે કોઈ પણ પુરુષ હોય, દરેકને તકની સમાનતા સરખી રહેશે. અનુચ્છેદ ઓગણીસ, કોઈ પણ વ્યક્તિને વિચાર કરવાની, અભિવ્યક્તિની, મુક્તપણે હરવા ફરવાની અને નિવાસ કરવાની સ્વતંત્રતા. કોઈ પણ વ્યક્તિને વિચાર કરવાની, અભિવ્યક્તિ કરવાની, મુક્તપણે હરવા ફરવાની અને નિવાસ કરવાની સ્વતંત્રતા રહેલી છે. અનુચ્છેદ ઓગણત્રીસ. અનુચ્છેદ ઓગણત્રીસ આપણને મિત્રો શિક્ષણ અને સંસ્કૃતિ સંબંધી છે.
અને અનુચ્છેદ ત્રીસ, શૈક્ષણિક સંસ્થા સ્થાપવાનો અધિકાર માત્ર ભારતના નાગરિકોને જ રહેશે. આ જે મિત્રો મેં હમણાં લખ્યા એ હકો માત્ર ભારતના નાગરિકોને જ લાગુ પડે છે, વિદેશી નાગરિકોને નહીં. જેવું કે અનુચ્છેદ પંદર, અનુચ્છેદ સોળ, અનુચ્છેદ ઓગણીસ, અનુચ્છેદ ઓગણત્રીસ અને અનુચ્છેદ ત્રીસ. અનુચ્છેદ પંદર, ધર્મ, જાતિ, લિંગ, વંશના આધારે કોઈ ભેદભાવ રહેશે નહીં. અનુચ્છેદ સોળ અનુચ્છેદ સોળ અનુચ્છેદ સોળ અંતર્ગત આપણે તકની સમાનતા રહેશે. અનુચ્છેદ ઓગણીસ, વિચાર, અભિવ્યક્તિ, મુક્તપણે હરવા ફરવાની અને નિવાસ કરવાની સ્વતંત્રતા. અનુચ્છેદ ઓગણત્રીસ, શિક્ષણ અને સંસ્કૃતિની સંબંધી. અનુચ્છેદ ત્રીસ, શૈક્ષણિક સંસ્થા સ્થાપવાનો અને અધિકાર માત્ર ભારતના નાગરિકો માટે જ રહેશે. બાકીના જે અધિકારો છે એ મિત્રો વિદેશના નાગરિકો માટે છે અને ભારતના નાગરિકો માટે પણ છે. મિત્રો, જે ચાલ્યું એ ફરીથી એકવાર હું રિપીટ કરી લઉં. મૂળભૂત અધિકારની લાક્ષણિકતા પૂછાય તો આપણે આ માત્ર અધિકારો ભારતના નાગરિકો માટે છે. મૂળભૂત અધિકારો નિરપેક્ષ નથી, ક્વોલિફાઈડ છે, જેમાં ફેરફાર યોગ્ય છે વ્યાજબીપણે, પણ તે કોર્ટ લઈ શકે, નિર્ણય કોર્ટ લઈ શકે કે અધિકાર યોગ્ય છે કે અયોગ્ય. અનુચ્છેદ વીસ અને એકવીસ કે જે જર્મનીમાંથી આપણે ખ્યાલ લીધો છે કે જ્યારે આપણે દેશમાં રાષ્ટ્રીય કટોકટી સર્જાય ત્યારે આપણે બાકીના જે મૂળભૂત અધિકારો છે મોકૂફ રાખશું, માત્ર અનુચ્છેદ વીસ અને એકવીસ જ ચાલુ રાખશું. અનુચ્છેદ ઓગણીસ, જ્યારે આપણે બાહ્ય આક્રમણ થાય કે યુદ્ધ થાય ત્યારે આપણે બધા જ અધિકારો મોકૂફ રહેશે. હવે મિત્રો, આપણે જે ચાલ્યું એ ફરીથી એકવાર હું રિપીટ કરી લઉં. મૂળભૂત અધિકારો એટલે એવા અધિકારો કે જેથી વ્યક્તિનો સર્વાંગી વિકાસ થાય. બંધારણના ભાગ ત્રણમાં આપેલા છે, અનુચ્છેદ બાર થી પાંત્રીસ. મૂળભૂત અધિકારનો મુખ્ય ઉદ્દેશ્ય રાજકીય લોકશાહી સ્થાપવાનો છે. મૂળભૂત અધિકારોની સંખ્યા કેટલી છે? છ છે. કયો અધિકાર રદ કરેલ છે? મિલકતનો અધિકાર રદ કરેલ છે. કેટલા અધિકારો છે કે જે ભારતના નાગરિકોને જ લાગુ પડે છે? પંદર, સોળ, ઓગણીસ, ઓગણત્રીસ અને ત્રીસ. જય હિન્દ મિત્રો.